Aravalli જિલ્લાના શામળાજી ખાતે આવેલા મેશ્વો ડેમના તટ પર આવેલા નાગધરા કુંડનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ રહેલું છે. અહીં ગુજરાત અને રાજસ્થાન સહિત અનેક વિસ્તારના લોકો ખાસ કરીને અસ્થિ વિસર્જન માટે આવતા હોય છે. નાગધરા કુંડમાં આસ્થારૂપી ડૂબકી લગાવવાથી આત્માને મોક્ષ મળે છે એવી પ્રાચીન માન્યતા છે. કારતક સુદ અગિયારસથી પૂનમ સુધીના દિવસોમાં હજારો ભક્તો અહીં પહોંચે છે અને પોતાના સ્વજનના અસ્થિ વિસર્જન સાથે પવિત્ર સ્નાન કરે છે. શામળાજી મંદિર તથા નાગધરા કુંડ ખાતે આજના દિવસે ધાર્મિક માહોલ છવાયો હતો અને ભક્તોએ શ્રદ્ધાભાવે પૂજા અર્ચના કરી મોક્ષની પ્રાર્થના કરી હતી.
અહીંયા જે વંશ પરાગત ઇતિહાસ પ્રમાણે કે અહીંયા જે અગિયારસથી પૂનમના સુધીના મેળાની અંદર અહીંયા પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા, દેશ વિદેશથી માણસો આવે છે અને પોતાના જે દાદાઓના, પિતાશ્રીના જે અહીંયા અસ્થિ પધરાવે છે નાગધરામાં પધરાવી અને ત્યાં આગળ પોતે સ્નાન કરી પવિત્ર બને છે. આ જે શામળાજીનો મેળો એ બહુ જ ખૂબ જ પ્રખ્યાત છે. અગિયારસથી માંડી અને પૂનમ સુધીમાં જેટલા જેટલા માણસો અહીંયા આવે છે, સ્નાન કરી અને પોતે અહીંયા પોતાના જે કુટુંબના કે જે વડવાઓના અસ્થિ પધરાવે છે, આવી એક માન્યતા છે અને ત્યાં આગળ સ્નાન કરી પોતે પવિત્ર બને છે. જય હિન્દ, જય.
હું કિશનગઢની વતની છું. અમે અહીંયા શામળાજી આવેલા છીએ પિતૃના અસ્થિ વિસર્જન માટે. અમને શામળાજીના જે ઠાકર છે એના પર પૂરો શ્રદ્ધા છે. તો અમે અહીંયા અસ્થિ વિસર્જન માટે પરિવાર સાથે આવેલા છીએ.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.